હેલો મિત્રો, આજે ફરીથી એક નવી recipe સાથે તમારું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવશું આચારી મસાલા મરચાં. તેના માટે મેં મોળા અને તીખા બંને જાતના મરચાં લઈ લીધા છે. આચાર મસાલો છે થોડો અને બેસન લઈશું આપણે. તો ચાલો હવે આપણે recipe તરફ જઈશું. તેના માટે મેં એક કઢાઈમાં તેલ લઈ લીધું છે. કઢાઈ ગરમ કરવા મૂકી છે ને તેમાં 2 ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગથી ફ્લેવર બહુ સરસ આવે છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, તેનાથી આપણો કલર પણ બહુ સરસ આવશે. હવે બધા જ મસાલા સરસ થઈ ગયા છે, તો હવે આપણે તેમાં મરચાં એડ કરી દઈશું. મરચાંને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે કલર પણ જોઈ શકો છો, બહુ જ સરસ આવ્યો છે. સતત હલાવતા રહીશું જેથી નીચે ચોટે નહીં આપણા મરચાં. મરચાં સરસ એવા ચડી ગયા છે, તો હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરીશું. એમાં આપણે ધાણા જીરું એડ કરીશું. થોડોક ગરમ મસાલો એડ કરીશું ફ્લેવર માટે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. બધા મસાલાની સાથે સાથે આપણે 1 ચમચી જેટલો બેસન પણ એડ કરી દઈશું. બેસન એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે બધા મસાલા મરચાં સાથે સરસ રીતે હલાવી દઈશું. મસાલા અને બેસન સરસ રીતે ચડી ગયો છે.
હવે આપણે તેમાં એક ચમચી જેટલો આચાર મસાલો એડ કરીશું. જો તમને વધારે તીખું ભાવતું હોય તો થોડો વધારે પણ એડ કરી શકો છો. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આચાર મસાલો નાખ્યા પછી બહુ ચડવા દેવાનું નથી. માઇનોર એવા મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા આચારી મસાલા મરચાં. બહુ જ ટેસ્ટફુલ છે, તમે પણ ટ્રાય કરજો. અને આ મરચાં ભાખરી, પરોઠા, રોટલી બધા સાથે સરસ લાગે છે. તો મિત્રો, તમને મારી recipe ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.